હા ને તમે પેરેન્ટ્સ ને કેછો તો અમે તમને રાજકોટ ને લઈ જાયા એટલે મોકલી આને ઊભા રાખજો સેમે એ કીધુંતું બધાય 6 ના ટીચર્સ ને 7 ના ટીચર્સ આપી દીધું ટીચર હ કેટલા સ્ટુડન્ટ બધાય બસ અમને બધાય બસ માં કેવડાવ્યુંતું એવી રીતે કોઈ કહેતા ન કે બધાય પેનિક થાય હાલ કોટે શું કામ કે આવી રીતે અમને બધે પોલીસ કરીને અમને ના પાડી દીધી દેવાની

લાયન્ડન રિસોર્ટ ની ધારી પોઈન્ટા ની અમારી નવી બસ હતી અને નવી ડ્રાઈવર એ ઊભો હતો એટલે અમે ન્યાં બીજી બસ માં બેસાયા અને જ્યારે અમે એની કમ્પ્લેન કરી એ ઓલા લાયન્ડન રિસોર્ટ માં જે બ્રેક ડિંગ થઈને જે સુઈ ગયા તા એની એના બસ ના ઓનર જ ટ્રાવેલર્સ ના ઓનર જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસ ને અને સ્ટુડન્ટ્સ ને આવતા નાવતા. અમારે જે લાયન્ડન રિસોર્ટ 5:30 એ નીકળવાનું હતું. તો અબાઉટ સિક્સ ફોર્ટી ફાઈવ મેં સ્ટાર્ટ જર્ની સ્ટાર્ટ કરી એ કોટાચા ચોકે પાછી બસ ઊભી ઊભી રહી ગઈ કારણ કે એક ટીચર કે કંઈક બાકી હતા અને ત્યારે ઓલમોસ્ટ અમે કરો તો છે જ ગીત ડાઉટ કે અમારા જે ડ્રાઈવર છે એમ તો ડ્રિંક કરેલું જ પછી જ્યાં ડેસ્ટિનેશન અમે પહોંચ્યા લેન્ડ એન્ટ્રીસોટા એ ખબર પડી કે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે અને જર્ની ડ્રાઈવ એ પણ બધા બધી જે પાંચે પાંચ બસ હતી

પછી રિટર્ન માં જ્યારે અમે જતા હતા રાજકોટ આવતા હતા તો અહિયાં અમારી બસ ટાયર ફાટી ગયું હતું એટલે પછી પાછી બસ માં મર્ચ ગયા અને ફોર્સ નંબર ની બસ માં રેખા બસ હાવ હાવ ખરાબ હતી સીટ સીટ એ સારી નથી અને સફોકેશન થતું હતું પછી જયારે ફોર્થ નંબર ની બસ માં ગયા તો ધારી થી ગોંડલ અમે હું અને મારા સિવાય ત્રણ સ્ટુડન્ટ હતા આ કન્ટિન્યુઅસલી ગોંડલ સુધી ઉભો ઉભો જાવ અને જ્યારે અમારે 5 નંબરની બસમાં અમે લોકો આવતા હતા ત્યારે મર્જ થઈને ત્યારે જે સેકન્ડ નંબરની બસ હતી એના જે ડ્રાઈવર હતા એને સબ સ્ટેશનને એકદમ આમ આટલી દૂરથી ને બસ કાઢી દીધી સબસ્ટેશન હતું ને ત્યાંથી ઇલેક્ટ્રિકની અમારા બાળકોને સ્કૂલની જવાબદારી એ મોકલતા હોય છે સ્કૂલને અમે સોપી લેતા હોય છે કે ભાઈ અમારું બાળક છે પોતાનું બાળક તરીકે રાખશે અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલે સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની અમારા બાળકોને કંઈ થયું કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની એની બદલે આજે સ્કૂલ છે સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી આ તો સ્કૂલની જવાબદારી શું તમને કેવી રીતે મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે થયું છે એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં પછી વાત ના થઈ ચાલો વાત કટ કટકે કટકે જ થઈ અને એ લોકોને જે સફારી પાર્કમાં પ્રોગ્રામ હતો એ તો આ લોકો પછી કેન્સલ જ કરીને ત્યાં લઈ જ ના ગયા અમારી માગ છે કે જે જવાબદાર છે એની સામે પગલાં લ્યો કારણ કે આજે આવી ખરાબ બસો રાખે આજ પૈસા તો એ પૂરા લે છે એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો આજે બધી બસ કન્ડમ કન્ડિશનમાં હતી એક પણ બસ સારી કંડિશનની નહોતી તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસ ને ચેક કરે કે બસ સારી છે કેવી છે એ બધી સ્કૂલની જવાબદારી આવે અન્ય એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી મોકલે તો એક વાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ બસ નું શું છે કંડિશન ડ્રાઈવર કેવા છે કઈ રીતનું તમારું શેડ્યુલ છે કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બાળકો બીજા બાળકો હેરાન ન થાય માસુમ સ્કૂલના પ્રવાસમાં ગયેલો તો એમાં એ લોકોને બહુ તકલીફ પડેલી ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા હતા જમવા સવારના ચાર વાગ્યાના હેરાન થતા સાંજ સુધી એમને મળતા જમવાનું કંઈ નથી બરાબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે આ જે કાંઈ પાછળ જે કાંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચાડીએ મૂકવા નહીં આવી